Sardar Sarovar Narmada નિગમ દ્વારા પાંચ જિલ્લાઓમાં Narmada કેનલો બંધ કરવામાં આવી. સરદાર સરોવર Narmada નિગમ દ્વારા સુરેન્દ્રનગર, બોટાદ, Bhavnagar, મોરબી, અમદાવાદ જિલ્લામાંથી પસાર થતી Narmada કેનલ બંધ કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતી મોરબી શાખા, માળિયા શાખા સંપૂર્ણપણે બંધ કરવામાં આવેલ છે. કેનલના યોગ્ય સમારકામ માટે આશરે બે મહિના સુધી આ કેનાલો બંધ રહેશે. સરદાર સરોવર Narmada નિગમ દ્વારા Narmada કેનલની સફાઈ કરવા માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલ છે. ટૂંક સમયમાં Narmada કેનલનું સમારકામ હાથ ધરવામાં આવશે. માળિયા શાખા દ્વારા કચ્છમાં પાણી પૂરું પાડવામાં આવે છે, ત્યારે માળિયા શાખાની Narmada કેનલ આશરે બે મહિના સુધી બંધ કરવામાં આવતા જે અન્નદાતાઓએ Narmada કેનાલ આધારિત ઉનાળુ વાવેતર કરેલ છે તેના પર ખતરો તોડાઈ રહ્યો છે. માળિયા શાખા Narmada કેનલ આશરે બે મહિના સુધી બંધ રહેવાથી કચ્છમાં પીવાના પાણીની કોઈપણ પ્રકારની અછત સર્જાવાની નથી. કચ્છમાં dhrangadhra બ્રાન્ચ દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવશે તેવું Narmada વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું. સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, Bhavnagar અને અમદાવાદ જિલ્લામાંથી પસાર થતી Narmada કેનલો બંધ થતા ખેડૂતોમાં ચિંતાનો મોજો ફરી વળ્યું હતું અને ફરી એકવાર ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. Bureau report, Dinesh Shrimali, Dhabkar news.